વર્ષ 2025માં 500 કિડની ટ્રાન્સપ્લાન્ટ કરનાર દેશની એકમાત્ર સરકારી હોસ્પિટલ તરીકે અમદાવાદ સિવિલ મેડિસિટીને IKDRCએ સમગ્ર ભારતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ સિદ્ધિથી આર્થિક રીતે નબળા દર્દીઓ માટે કિડની ઇન્સ્ટિટ્યૂટ આશાનું મોટું કેન્દ્ર બની છે. 500 ટ્રાન્સપ્લાન્ટમાં 367 પુરુષો અને 133 મહિલાઓનો સમાવેશ થાય છે. વર્ષ 2025માં થયેલા ટ્રાન્સપ્લાન્ટમાં કેડેવર તથા રોબોટિક ટ્રાન્સપ્લાન્ટનો સમાવેશ થાય છે, જ્યારે મોટાભાગના ઓપરેશન્સ આયુષ્માન ભારત યોજના હેઠળ કરવામાં આવ્યા છે.
સો ગયા વર્ષે અમે નવો રોબોટ લીધો, દાવિન્ચી એક્સઆઈ સિસ્ટમ લીધી અને ત્યાર પછી અમે આ ટ્રાન્સપ્લાન્ટ શરૂ કર્યા છે. આ સિસ્ટમમાં પહેલાં એટલે 2013થી તે 2022 સુધી સરકારી સપોર્ટ હતો, પણ એક વખત એક્સપાયર્ડ થઈ ગયું રોબોટ, ત્યાર પછી એ ગવર્મેન્ટની અંદર ફાઇલ રિવિઝનમાં ગઈ હતી. સારી વસ્તુ એ છે કે નવા વર્ષના દિવસે અમને ખબર પડી ગઈ છે કે એ સરકારે આ ફાઇલને મંજૂર કરી દીધી છે અને રોબોટિક કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે પણ ગુજરાતના દર્દીને સંપૂર્ણપણે ફ્રી ટ્રાન્સપ્લાન્ટ થઈ શકશે IKDRCની અંદર. સો આ રોબોટનો મહત્તમ ઉપયોગ થઈ શકશે અને રોજના એક કે બે ટ્રાન્સપ્લાન્ટ જો થાય આની અંદર, તો દેન લોટ ઓફ ટ્રાન્સપ્લાન્ટ આપણે રોબોટની મદદથી કરી શકીશું.